નમસ્કાર, હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara Bar Association દ્વારા પ્રમુખ નલિનભાઈ પટેલની સાથે વકીલ મિત્રો દ્વારા દેવલોક પામેલા ધારાશાસ્ત્રી શોક સભા યોજી તેમની આત્માને શાંતિ મળે તે માટે પ્રાર્થના કરવામાં આવી. આજરોજ વકીલ મંડળના પ્રમુખ શ્રી નલિનભાઈ ડી પટેલ સાહેબના અધ્યક્ષ સ્થાને ડી પટેલ સાહેબના અધ્યક્ષસ્થાને આજરોજ Vadodara વકીલ મંડળના કારોબારી સભ્યોની તાકીદે મીટિંગ બોલાવવામાં આવી, જેમાં Vadodara વકીલ મંડળના વકીલશ્રીઓના દુઃખદ અવસાન થયેલ હોય, જેથી Vadodara વકીલ મંડળના સમગ્ર વકીલ આલમમાં ઘેરા શોકની લાગણી વર્તી જવા પામી હતી. ત્યારે જેમાં મોટી સંખ્યામાં વકીલ તમામ લોકો ખાસ ઉપસ્થિત રહ્યા અને દેવલોક પામેલા ધારાશાસ્ત્રી શોકસભા યોજી અને તેમની આત્માને શાંતિ મળે તેવી પ્રભુને પ્રાર્થના કરવામાં આવી.
અમારા બરોડા બાર એસોસિએશનના વકીલ શ્રી કમલેશભાઈ ગંગવાણી તરીકે જાણીતા છે. તેઓ અવસાન પામ્યા છે અને એમની આજે શોકસભા રાખેલી, માં ઘણા બધા વકીલ મિત્રો ઉપસ્થિત થયેલા અને એમના દિવ્ય આત્માને પ્રભુ પરમ શાંતિ અને મોક્ષ આપે એ માટે આજે બધાએ ભેગા થઈ અને સામૂહિક પ્રાર્થના કરી છે. Vadodara વકીલ મંડળને એક એવા તેજસ્વી તારલાની ખોટ પડેલી છે કે જે કદાપી ભરપાઈ થઈ શકશે નહીં. આ કમલેશભાઈ ગંગવાણી ખૂબ જ ટૂંકા સમયમાં ખૂબ જ હોશિયાર અને કાબેલ વકીલ તરીકે પ્રખ્યાત થયા છે. તેઓએ તેમની કારકિર્દી એક જૂના અને સિનિયર અને બાહોશ ધારાશાસ્ત્રી ગોપાલ રામાણીને ત્યાં એક ક્લાર્ક તરીકે કામ શરૂ કર્યું હતું અને ત્યારબાદ જગદીશભાઈ રામાણીને ત્યાં પણ એમણે ક્લાર્ક તરીકે કામ કર્યું હતું અને સાથે સાથે એમને એમનો અભ્યાસ એલએલબીનો પૂરો કરી અને વકીલ બન્યા અને જગદીશભાઈ રામાણીને ત્યાં જુનિયર તરીકે પણ સારી કામગીરી કરી અને ત્યારબાદ એઓ સ્વતંત્ર વકીલાત કરતા હતા અને ઘણા બધા નામી કેસો કે જેનો ઉકેલ ના આવે, પરંતુ કમલેશભાઈ ગંગવાણી એ પોતે અભ્યાસુ હતા એટલે કંઈ ને કંઈ રસ્તો કાઢી અને કેસમાં ઘણી બધી સફળતા હાંસલ કરેલી. આવા બાહોશ વકીલને Vadodara વકીલ મંડળે ગુમાવેલા છે, જેની ખોટ કદાપી પડી શકશે નહીં. પરંતુ કુદરતનું કરવું છે એની સામે માનવ ખૂબ જ, મનુષ્ય ખૂબ જ પાંગળો છે, જેથી આવા સંજોગોમાં એમના આત્માને શાંતિ મળે એવી પ્રાર્થના કર્યા સિવાય અમારી પાસે બીજો કોઈ વિકલ્પ નથી. પરંતુ એમના એમની યાદો અને એમની સંસ્મરણો અને એમનો જે સ્વભાવ, હસમુખો સ્વભાવ અને ભાવુક માણસ હતા, એ કાયમ દરેકની કેર કરતા હતા. અને મને પણ જ્યારે, એટલે કે નલિન પટેલને જ્યારે પ્રમુખ તરીકે એ જુએ ત્યારે કંઈક અલગ જ અંદાજથી મારી સાથે ઘણી બધી વાતો કરે અને એમને કદાપી કોઈ ભૂલી શકશે નહીં એવા એમનું વ્યક્તિત્વ હતું અને એમનો પ્રભાવશાળી એમનું વ્યક્તિત્વ હતું, એ કદાપી ભૂલાશે નહીં.